JUNAGADH જિલ્લામાં ધોધમાર વરસાદ, Mendarda માં બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ, દસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. હવામાન વિભાગ દ્વારા કરાયેલ આગાહી મુજબ તારીખ વીસ ઓગસ્ટના રોજ અમરેલી, ભાવનગર, સુરત, નવસારી તથા વલસાડ જિલ્લામાં તેમજ એકવીસ ઓગસ્ટના રોજ કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેને પગલે આજ સવારેથી જ જુનાગઢ જિલ્લામાં સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. તંત્ર દ્વારા જાહેર થયેલ વરસાદના આંકડા મુજબ જુનાગઢ જિલ્લાના Mendarda માં સવારથી જ અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. દસ ઇંચ જેટલો વરસાદ હાલ નોંધાયો છે, જેના પગલે મેંદરડા માલણકાની મધુવંતી નદી છલોછલ થઈ ગઈ હોવાનું જાણવા મળ્યું છે. તેમજ વંથલીમાં સાડા પાંચ ઇંચ, માળિયાહાટીનામાં ત્રણ ઇંચ, કેશોદમાં પાંચ ઇંચ, જુનાગઢ શહેર ગ્રામ્યમાં હાલ બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને લઈ જૂનાગઢના માળિયાહાટીના તાલુકાનો ભાખરવડ ડેમ આ વર્ષની સિઝનમાં પ્રથમ વખત ઓવરફ્લો થતાં તંત્ર દ્વારા ડેમના નીચેના ગામોને એલર્ટ કરાયા. હવામાન વિભાગે આગામી તારીખ પચીસ ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. તેમજ કટોકટીની સ્થિતિને પરિસ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની કુલ બાર ટીમ અને એસડીઆરએફની વીસ ટીમ અલગ અલગ જિલ્લાઓ ખાતે ડિપ્લોય કરવામાં આવી છે.
નમસ્કાર, હું અરવિંદ લાડાણી, પૂર્વ ધારાસભ્ય કેશોદ. આજે અમે અમારા મારા મિસિસનું ઓપરેશન અહીંયા આંખના સર્જન ડૉક્ટર પ્રદીપભાઈ પોરિયા પાસે કરાવ્યું છે. ઓપરેશન થયું ત્યાં સુધી હું ઓપરેશન થિયેટરમાં હતો. અમને બીજી જગ્યાએ અમે જે બતાવ્યું હતું, પહેલાં ઓપરેશન કર્યું હતું, ત્યાં એની ગભરાટ હતી, એના હિસાબે ઓપરેશન થયું નહોતું. પરંતુ સાહેબે એમને આશ્વાસન આપ્યું. મારે ઘરે પણ એક વખત આવ્યા હતા એ કે બિંદાસ, ચિંતા નહીં કરો, આ ઓપરેશન કરવાની જવાબદારી મારી છે અને સક્સેસફુલ ઓપરેશન થશે એની જવાબદારી મારી છે. ખૂબ સારી રીતે ઓપરેશન કર્યું અને આજે એકદમ સરસ આંખ પણ થઈ ગઈ છે અને એમને દેખાવા પણ માંડ્યું છે. અને સુધાને પણ જે ચિંતા હતી એ અમારી બંનેની ચિંતા દૂર થઈ છે અને પ્રદીપભાઈએ ખૂબ સરસ કામ કર્યું એ બદલ હું ડૉક્ટરને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ હોસ્પિટલમાં સારામાં સારી રીતે દર્દીઓની સારવાર લેવાય છે અને આવા ડૉક્ટર હોય તો એ ડૉક્ટર સારી રીતે કામ કરે એનું આપણા વિસ્તારના લોકોને પણ લાભ મળે. ધન્યવાદ.